છેલ્લા સત્તર વર્ષની પરંપરા મુજબ પાદરા તાલુકાના મુવાલ ગામ ખાતેથી ઊંઝા સુધી પગપાળા યાત્રા સંઘનું આયોજન કરાયું. પાદરા તાલુકાના મુવાલ ગામેથી આજરોજ મુવાલથી ઊંઝા પગપાળા યાત્રા સંઘ છેલ્લા સત્તર વર્ષથી નિયમિત રીતે મહેસાણા જિલ્લાના ઊંઝા ગામે પોતાની કુળદેવી ઉમિયા માતાના મંદિરે જવા માટે મુવાલ ગામના નાગરિકો દર વર્ષે ચાલતા પગપાળા યાત્રા સંઘ સ્વરૂપે નીકળે છે. સર્વ નાગરિકોએ ખૂબ ધામધૂમથી વરઘોડા સ્વરૂપે માતાજીના રથનું પ્રસ્થાન કરી ગામમાં ઉત્સાહભેર જય ઉમિયા માતાજીના જયઘોષ સાથે યાત્રા સંઘને વિદાય આપી હતી.
બોલો શ્રી અંબે માત કી જય, ઉમિયા માત કી જય, રાંદલ માત કી જય. મુવાલથી ઊંઝા પગપાળા યાત્રા સંઘ આપણા સંઘનું સત્તરમું વર્ષ છે. સત્તર વર્ષથી અવિરત આપણો સંઘ ચાલી રહ્યો છે. માતાજીની કૃપાથી દસ સત્તરમા વર્ષ, આ સોળે સોળ વર્ષની અંદર અત્યાર સુધીમાં કોઈ પણ અનહોની થઈ નથી અને માતાજીને આપણે પ્રાર્થના કરીએ છીએ. આ સાલ અમારે સત્તરમા વર્ષની અંદર એકસો ને પચીસ સંખ્યા અત્યારે ચાલવાવાળી અને કાર્યકર્તાઓ સાથે છે. અને આ એની અંદર આપણે ભરૂચથી લઈને ભરૂચ જિલ્લો અને વડોદરા જિલ્લાના આપણા સંઘની અંદર બધા જોડેલા છે. દર વર્ષે ભરૂચની સંખ્યા અને વડોદરા જિલ્લાની સંખ્યા દિવસે દિવસે વધતી જાય છે. માતાજીની કૃપાથી આપણે સેવા કરવાનો આવો મોકો મળ્યો છે કે અમારા બધા કાર્યકર્તા મિત્રો અને જે પદાધિકારીઓ છે એ લોકો પણ આપણને સારી એવી એ આપી રહ્યા છે. એટલે માતાજીને આપણે પ્રાર્થના એમાં આવો નવો અમારો રથ જ્યાં સુધી આમ એ રહે ત્યાં સુધી આપણો રથ ચાલુ રહે એ માં ઉમિયાના ચરણોમાં પ્રાર્થના.